નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર Live Gandhinagarની નજરે.
દહેગામમાં દહેગામના રત્ન મુનિરાજના મુનિરાજ પવિત્ર રત્નસાગરજી મહારાજ સાહેબનો અનોખા બર્થડે પાર્ટીની ઉજવણી. પાંજરાપોળમાં રહેલી ગાયોને શીરો, શાકભાજી, રોટલી, રોટલા, ફ્રૂટ જેવી અનેક વસ્તુથી જે એક હજાર કિલોથી વધુ ગાયોને ખવડાવી અનોખી પાર્ટીની ઉજવણી કરી હતી. મુનિરાજ પવિત્ર રત્ન સાગર મહારાજ સાહેબની શુભ પ્રેરણા અને આશીર્વાદથી આઠ વર્ષ પહેલાં પહેલી રોટી ગાય કે નામની શરૂઆત કરવામાં આવી હતી, જે આજે અડીખમ આઠ વર્ષથી દર રવિવારે ચાલી રહ્યું છે. પૂજ્યશ્રીના જન્મદિન નિમિત્તે સવારે દહેગામના ગરીબ અને પછાત વિસ્તારમાં રહેતા લોકોને શ્રી મહાવીર ખીચડી ઘરમાં ખીચડી સાથે સૂકા મેવાના પેકેટ આપવામાં આવ્યા. ગાંધીનગર પ્રખર કર્મકાંડી નવયુવાન બ્રહ્મ સમાજના આગેવાન કથાકારે ઉત્તર પ્રદેશના નૈમિષારણ્યમાં આચાર્ય શાસ્ત્રી શ્રી કલ્પેશભાઈ મહેતાએ વ્યાસપીઠ ઉપરથી શ્રીમદ્ ભગવદ કથા અને અઢાર પુરાણ તત્વ ચિત્કારનું રસપાન સાથે પોતાની અમૃતવાણીનો લાભ સતત સાત દિવસ સુધી વિવિધ પ્રકારના મહોત્સવ સાથે ભક્તિમય વાતાવરણ વચ્ચે તરબોળ કરી દીધા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.